આગલી વખતે જ્યારે તમે કેરી ખરીદવા જાઓ ત્યારે આ વિડિયો ધ્યાનમાં રાખજો. મિત્રો, ગુજરાતમાં કેરીને ઝેરી બનાવવામાં આવી રહી છે. અમારા ઘણા દર્શકો આ વાતથી વાકેફ હશે, પરંતુ જાણી જોઈને લોકો તેની અવગણના કરે છે, બરોબર ને? મિત્રો, કેરીને પકાવવા માટે મસાલા નામનું તત્વ ઉમેરવામાં આવે છે. સામાન્ય રીતે જે વેપારીઓ હોય છે તે આ શબ્દનો ઉપયોગ કરે છે, મસાલો નાખ્યો કે નહીં? મસાલા લગાડવાથી કેરી મીઠી બને છે અને તાત્કાલિક પાકે છે. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે આખરે આ મસાલો છે શું? તો મિત્રો, વાસ્તવમાં જે મસાલાની વાત કરવામાં આવે છે તેને નાના પાઉચ બનાવીને 30 કિલો, 20 કિલો કે 25 કિલો કાચી કેરીના બોક્સમાં રાખવામાં આવે છે. આ નાના પાઉચની અંદર હોય છે કાર્બાઇડ. હવે તમે કહેશો કે આ કાર્બાઇડ શું છે? તો મિત્રો, કેલ્શિયમ કાર્બાઇડ વેલ્ડિંગમાં વપરાતી એક સામગ્રી છે અને તે ખૂબ જ જોખમી હોઈ શકે છે. આ કેલ્શિયમ કાર્બાઇડ માત્ર 80થી 100 રૂપિયા પ્રતિ કિલોમાં મળે છે. હવે તમે કહેશો કે ભાઈ, આ વેલ્ડિંગનો સામાન પાઉચ બનાવીને કેરીમાં કેમ રાખવામાં આવે છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે કેટલાક લાલચી વેપારીઓ જલ્દી કેરી પકવવા માટે આ વસ્તુનો ઉપયોગ કરે છે, જેથી તેઓ વધારે નફો મેળવી શકે. મિત્રો, આ દિવસોમાં કેમિકલયુક્ત કેરીઓ બજારમાં આડેધડ વેચાઈ રહી છે. કેરીને ઝડપથી પકાવવા માટે અને પૈસા કમાવવા માટે વેપારીઓ ઇથિલિન અને કાર્બોનેટ જેવા રસાયણનો ઉપયોગ કરીને કેરીને પકવે છે, જેના કારણે તમને કેન્સર જેવી ખતરનાક બીમારી પણ થઈ શકે છે. એટલું જ નહીં, આ રસાયણો શરીરમાં પહોંચે છે અને નર્વસ સિસ્ટમ પર અસર કરે છે. આવી સ્થિતિમાં કેરી ખરીદતી વખતે સાવચેત રહો. કેરી ખરીદતા પહેલાં જાણી લો કે કેમિકલવાળી કેરી કેવી રીતે ઓળખવી. વેપારીઓ કેરી કેવી રીતે પકવે છે? મિત્રો, પહેલાંના સમયમાં કેરીને પલ્વરાઇઝ કરીને કુદરતી રીતે પકવવામાં આવતી હતી. કેરીને ઘાંચ કે બોરી જેવી ગરમ જગ્યાએ રાખવામાં આવતી હતી, જેથી ગરમીના કારણે કેરી પાકી જાય. પરંતુ આજકાલ કેરી પકવવા માટે વેપારીઓ કેલ્શિયમ કાર્બાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને એસિટિલિન જેવા રસાયણનો ઉપયોગ કરે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. કેલ્શિયમયુક્ત કેરી ખાવાથી રોગ થાય છે. મિત્રો, જો તમે કેલ્શિયમયુક્ત કેરી ખાતા હો તો ધ્યાન રાખો, આ કેમિકલ કેરીની સાથે તમારા પેટમાં જઈ રહ્યું છે અને ત્વચાનું cancer, cervical cancer, colon cancer, મગજને નુકસાન અને નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડી રહ્યું છે. આવી કેરી ખાવી સ્વાસ્થ્ય માટે જોખમી છે. દવાથી પકવેલી કેરીને કેવી રીતે ઓળખવી? મિત્રો, પહેલી ઓળખ એ છે કે કેમિકલથી પાકેલી કેરીનો રંગ વધુ પીળો અને ક્યારેક લીલો દેખાય છે. કુદરતી રીતે પકવેલી કેરીમાં લીલા ડાઘ દેખાતા નથી. તમારે એવી કેરીઓથી દૂર રહેવું જોઈએ જેના પર લીલા ડાઘ હોય. આ કેમિકલથી પાકેલી કેરી છે. આટલું જ નહીં, કેમિકલથી પકવેલી કેરી અંદરથી પીળી અને અન્ય જગ્યાએ સફેદ દેખાય છે.
કુદરતી રીતે પાકેલી કેરી અંદરથી સંપૂર્ણ પીળી હોય છે. કેમિકલવાળી કેરી ખાવાથી મોઢામાં તીખો સ્વાદ આવે છે અને મોંમાં બળતરા થાય છે. મિત્રો, કેરી ખાવાના શોખીન લોકો આખું વર્ષ ઉનાળાની રાહ જોતા હોય છે. આવી સ્થિતિમાં લોકો કેરી ખૂબ જ ખાય છે. કેરી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક ફળ છે, પરંતુ આ દિવસોમાં બજારમાં વેચાતી કેરી તમારા સ્વાસ્થ્ય માટે પણ ખતરનાક સાબિત થઈ શકે છે. તેથી સાવધાન રહો, સતર્ક રહો અને જાણી જોઈને કેરી ખરીદો.